હું જય લોકલ ટ્રાન્સપોર્ટમાંથી બોલું છું. મારું નામ છે ગોહિલ દિલીપ કુમાર જીસંગભાઈ. હું આટલે વીસ વર્ષથી લોકલ ટ્રાન્સપોર્ટમાં ધંધો કરું છું, પણ હમણાં પાંચ વર્ષથી ધંધો સદંતર બંધ થઈ ગયો છે. મને કંપનીવાળા એવું કહે છે મને કે અમારી રેક માલ નાખીશું રેકનો, પછી તમારું વિચારીશું. કંપની અમને એવું કહે છે કે અમારો માલ રેકનો લેવાનો પહેલો, પછી તમારો, કે બરાબર. તો અમારા જે અમારા જે પહેલાં ડેલીના પાંચ ટ્રીપ થતી હતી પહેલાં પહેલાં વીસ વર્ષ પહેલાં, ને હવે પાંચ વર્ષથી અમારો ધંધો નહીં આપું છું, ચાર દિવસમાં એક ફેરો આવે છે. તો અમારી રોજગારનું શું આવે? તો સરકારશ્રીને મારી એક નમ્ર વિનંતી છે કે અમારા રોજગારનું રોજગાર તમારે એમાં છે, તો અમારે કલેક્ટર કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને આવેદનપત્ર અમે પહેલાં આપીશું. જો એનું પછી નિરાકરણ નહીં આવે તો અમે કંપનીના દરવાજા સદંતર બંધ કરીશું. તો મારે મામલતદારશ્રીને કલેક્ટરશ્રીને એટલી નમ્ર વિનંતી કે અમારા ધંધાનું તમામમાં છે ને અમે આંદોલન કરવા તૈયાર છે.
મારું નામ છે ફતેહસિંહ નરસિંહ પરમાર. દહેજ લોકલ ટ્રાન્સપોર્ટમાં અમારો દહેજ લોકલ ટ્રાન્સપોર્ટ છે. આ કંપનીઓવાળા જીએસએલ છે, આઈપીસીએલ છે, મેઘમણી છે, માળિયા, મોરબી બધે બહાર તો માલ મંગાવે છે અને લોકલને કોઈ ધંધો આપતા નથી. દહેજનો જે સોલ્ટોમાં લાખ લાખ ટન માલ પકડે છે, અહીંથી લેતા નથી. અમારી ગાડીઓ ચાર ચાર પાંચ પાંચ દિવસ એક ફેરો થાય છે. એટલે અમારે અહીંયાથી કલેક્ટરને, કલેક્ટર સાહેબશ્રીને, મામલતદાર સાહેબ છે, ધારાસભ્યોને અમારે નમ્ર વિનંતી છે કે અમારી આ રજૂઆત છે ને આનાથી કંઈ થાય નહીં તો અમે કંપનીઓના ગેટ બંધ કરી આંદોલન પણ કરવા તૈયાર છે. અને દહેજનો માલ, લોકલનો માલ પટે ને કરે રેક આવે તો તે તે પણ અમારી લોકલ ટ્રાન્સપોર્ટની ગાડીઓ ચાલવી જોઈએ, બહારની ગાડી અમે ચાલવા નહીં દઈએ.
મારું નામ ચીકુદાન ગઢવી, દહેજ લોકલ ટ્રાન્સપોર્ટ એસોસિએશન સભાસદ. છેલ્લા ઘણા વખતથી બહારથી આ માળિયા મોરબીથી રેક આવે છે, જેથી અમારો લોકલ ધંધો મીઠાનો પડી ભાંગેલ હોવાથી ઘણી મુશ્કેલીઓ અમને પડે છે. બોગસ માલ બહારથી આવી અને એને કંપનીઓ અહીંયા પરચેસ કરે છે, ખરીદી લે છે અને અમારે લોકલ સારો માલ હોવા છતાંય અમારે હેરાનગતિ વેઠવી પડે છે. ધારાસભ્ય શ્રી, મામલતદાર શ્રી, કલેક્ટર સાહેબને અમારી નમ્ર અરજ છે કે અમારી તરફ સહેજ નજર રાખે અને અમારા ધંધાઓની અંદર બરકત આવે એ જ આશા સાથે જય ભગવાન.